જય જોહાર, જય આદિવાસી દોસ્તો. આપણા Dahod જિલ્લાની અંદર અત્યારે પચાસ થી ઉપર ખેતરોમાં જે અનાજ વાવેલું છે, અત્યારે જેસીબી વડે બધું નષ્ટ કરી નાખવામાં આવ્યું છે એરપોર્ટના કારણે. તો અમારા આદિવાસી ભાઈઓનું એવું કેવું છે કે અમારા જોડે વધારે જમીન છે નથી, અમે આદમી ગરીબ છીએ અને અમે મજૂરી કરીને ખેતીવાડી કરતા હોય છે, અને તમે આવી રીતના જે ખેતી કરેલી જેસીબી વડે તમે નષ્ટ કરતા હોય છો તો આવું ના ચાલે. અમારે કોઈ એરપોર્ટની જરૂર નથી Dahod જિલ્લામાં. તમારે એરપોર્ટની જગ્યા પર પચાસ બસો Dahod ડેપોમાં તમે વધારી નાખો તો સૌથી સારું રહેશે. અને અત્યારે લોકો પાસે જમીન નથી અને તમે ગરીબના ગળા ના કાપો. મારું એટલી વિનંતી છે સરકારને, કેવું છે, આ વિડીયો મારો મોદી તક પહોંચાડી દેજો. અને એરપોર્ટ બનવું જોઈએ નહીં અને જેસીબી વડે આખા આખા ખેતરો તમે બધા પતાવી નાખ્યા છે. અત્યારે બહુ વિડીયો વાયરલ થશે. તો મારે કેવું છે કે મોટા મોટા બધા જેટલા બી સેલિબ્રિટી છે સબ વિડીયો બનાવીને શેર કરો, તાકી આવી રીતે કોઈકનું ખરાબ થતા બચી જાય. અને આપણે કોઈ એરપોર્ટની જરૂર નથી, એરપોર્ટ બનવું જોઈએ નહીં. અને પછી તમે ના માનો તો પછી મારા બધા આદિવાસી ભાઈઓ વિરોધમાં ઉતરશે તો પછી કહેતા નહીં. જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓને હું આવી ગયો છું વસમાં વાતની વાત કઈ પ્રકાર કઈ વિડીયોની પૂરી માહિતી અને ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખતા અગાડી તમને વિડીયો મેં દેખાડ્યો ને જે કઈ કઈ પ્રકારની વાત છે બધા આપણા ભાઈઓ આદિવાસી સમાજના જે બી કરતા હોય, જે બી વાત કરતા હોય મારા ભાઈઓ, જે Dahod જિલ્લાની અંદર એરપોર્ટ બની રહ્યો છે એની વાત કરી રહ્યા છે બધા. જે ડોમેસ્ટિક એરપોર્ટ એ બની રહ્યો છે Dahod જિલ્લામાં, તો તમે એ બધાએ નક્કી કર્યું કે અમારા બાર છોકરા અને આપણા મા બાપ અને આપણી બૈરીઓ અને આપણા સોરા એનું તમ તમે કંઈક નક્કી કર્યું કાં કાં જઈને રહે? અમતા તાજા તમે ફલાણું સ્ટેટસ ચડાવો, ઢીકણું સ્ટેટસ ચડાવો, સ્ટેટસ ચડાવીને ખબર આલે લોકોને, અને જે ગુજરાતમાં પડ્યા હતી આવું આવું કરી થયું છે એવી તાજે તમે ખબર આલો. પણ આ ખબર કઈને આલી ખરી તમને? એ આ ખબર આલી તમને? જે આપણા વ્યક્તિ ભાઈ બધા ગુજરાત પડ્યા છે હું કઈને ખબર આલી તમે કે આવું આવું થઈ રહ્યું છે આપણા સમાજની અંદર, આપણા ઘેરની અંદર, આપણા ગામની અંદર, આપણા આ તાલુકાની અંદર, આપણા જિલ્લાની અંદર આવું થઈ રહ્યું છે? તમે કઈના જાહેરાત કરી તે તમે કરજો જાહેરાત. અગર તમારથી વિડીયો નહીં બનતો હોય તો તમે પાંચ જણાના આ વિડીયો બી શેર કરી દીજો. તમારથી વિડીયો કદાચ નહીં બનતો હોય તો, અને તમારથી વિડીયો બનતો હોય તમારા જેટલી બી નોલેજ હોય એટલી આપણા ભાઈઓને સમજાડજો. શું લેવા સમજાડજો કે આવનારા સમયમાં બધા આપણે બધા ભેગા થાય અને જે બી થતું હોય એ કાયદેસર કરવાનું.
એના માટે તમે વિડીયો બનાવજો. વિડીયોથી એમ નથી કે વિડીયોથી કંઈ નથી થવાનું, પણ વિડીયો જરૂરથી બનાવજો. કેમ કે વિડીયો બનાવો ને તો આપણા આદિવાસી સમાજના જેટલા બી ભાઈઓ છે એટલાને મોબાઈલમાં જાહે તો એને ખબર પડે. એને ખબર પડે એટલે ખબર કઈ રીતની પડે કે આપણા દાહોદની અંદર, Dahod જિલ્લાની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બની રહ્યો છે અને બલુણામાં ઉતરવાના છે આપણા, અને એવો એરપોર્ટ બની રહ્યો છે એમ આપણા આપણા ખેતરમાં ઉતરવાના છે બલુણા. એવું મતલબ એવું કહેજો તમે કોઈ બી માણસ તે કહેો ને તે એને ખબર પડે. આપણા આદિવાસી સમાજમાં જેટલા બી ભાઈઓ છે એટલા બધા ભણલા નથી, જેટલા છે એટલા બધા ભણલા નથી. ઘણા ખરા અભણ છે અને ઘણા ખરા અભણ હોય એ જ ગુજરાતમાં નીકળીને પડ્યા છે મારા ભાઈ. અને અભણ છે એ ગુજરાતમાં નીકળીને પડ્યા એમ નથી, પણ કે અડધા ભણેલા પણ ગુજરાતમાં નીકળીને પડ્યા છે. કેમ પડ્યા? હમ બારવી બારવી તક એમણે કોલેજ બી કરી લીધી અને તો બી ભણ્યા ગણ્યા અને તો બી એમને નોકરીએ ન જડ્યો, આજ વિદેશમાં નથી જવા જડ્યું. તો તમે વિદેશની વિદેશની રહેવા દીજો. અને મારા ભાઈઓ, ડોમેસ્ટિક એરપોર્ટ આપણી આ બાપ દાદાની જમીન છે, એમાં જરૂર બનવો નહીં જોઈએ, ખબર? અને ભણી ગયો તો માતા લેવાની બી તાકાત છે અને માતા દેવાની પણ તાકાત છે. એટલું તમે યાદ રાખજો મારા આદિવાસી ભાઈઓ, તમને કીધું છે હું. તો જય જોહાર, જય આદિવાસી. પાંચ જણાને શેર કરજો. આવનારા સમયમાં આપણા ભાઈઓ પચાસ હજાર જણા ઊભા થઈ જાય જરૂર. જય જોહાર.